આદિવાસી સમાજ ના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઉભો છું મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસી ના જાતિ ના સરકી પર ચૂંટાય છે એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે પણ મારી જાતિનું આદિવાસી જાતિનું નું હું ફોર્મ માં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનો નથી એ લોકોએ ભૂલવું જોઈએ એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ યાદ રાખવું જોઈએ

પીપલ ને ખાતે રાષ્ટ્રીય કક્ષાનો અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં લોકો એ ગુજરાતમાંથી ત્યાં છે સાથીઓ આદિવાસી એટલે કોણ આગળના વક્તાએ ખૂબ સારી માહિતી આપી છે ત્યારે આદિ અનાદિ વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી

દુઃખ સાથે કેવું પડે છે કે આઝાદીના ના વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે સાથીઓ આજે માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે છે તમે અમે બધા સારી રીતે જાણીએ છીએ નસવાડી હોય સંખેડા હોય કે છોટા ઉદયપુર જિલ્લા હોય આજે શિક્ષકો માટે આપણે સો બધા ધરણાઓ કરીએ છીએ આવેદનો આપીએ છીએ નિવેદનો કરીએ છીએ સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહીં હોય

વધારે કોઈની ભૂલ હોય તો અનામત આદિજાતિ ની બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે અમારા જેવા નેતાઓ પોતાના સ્વાર્થ માટે પોતાના પાર્ટી માટે સમાજને એકબીજા સાથે લડાવી રહેલા છે પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી કે ત્યારે જાણની ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી ત્યારે સાથીઓ આપણે બધા હવે એક થવાની જરૂર છે ચૂંટણીઓ તો આવશે ને જશે

ડુંગર નો પ્રોજેક્ટ હોય સરકારો આ મોડ માલિક ની કોઈ પણ જાત ની પરવાનગી લીધા વગર બારોબાર એમના પ્રોજેક્ટો ચાલુ કરી દે છે આજે આદિવાસી એક નથી ત્યારે હું કહેવા માંગુ છું

બંધારણ માં તો આદિવાસી લઈ ના શકે છે એમાં આર્ટિકલ બસો એકતાલીસ એવું કહે છે કે આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય એ એક ઇંચ પણ જમીન સરકાર ની નથી તો શા માટે સરકાર આ જમીન સાથીઓ બંધારણમાં આપણી જેટલી પણ જોગવાઈઓ છે સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો રહી છે

જ્યાં પણ જરૂર પડશે આપણે આવી જ રીતના બધા આદિવાસી સમાજના વડીલો યુવાનો માતા બેનો સૌ સાથે મળીને સમાજને જાગૃત કરતા રહીશું એ જ અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું અમારું સ્વાગત કર્યું અને અમને બે વાત મૂકવાની તક આપી બધા બધા નો આભાર માને મેન્યવાદ આપતી